જય ભીમ, નમો બુદ્ધાય. હવે આપણે જે સુનિતા દામા જે મનસુખભાઈ ઉપર જે ખોટી બળાત્કારની ફરિયાદ દાખલ કરેલ તેને આપણે વિડીયા મૂક્યા, બે ત્રણ વિડીયા મૂક્યા છે અને સમાજની વચ્ચે આ જે સ્ત્રી છે એ સ્ત્રી કહેવાને લાયક નથી, એના આપણા પુરાવા આપ્યા, પણ હજી હજી ઘણા પુરાવા આપણી પાસે છે કે આ જે સુનિતા દામા છે એ સેક્સ રેકેટ ચલાવે છે. કેવું સેક્સ રેકેટ? કે સેક્સ કરવાના બહાને લોકોને ફસાવવા અને એની પાસેથી પૈસા પડાવવા. હવે બે દિવસ પહેલાનો બનાવ છે, જામનગરના ચેતનભાઈ ભાંભી જે અનુસૂચિત જાતિ સમાજના સામાજિક કાર્યકર છે. હવે આ સુનિતા દામા એને ફોન કરી અને એને ફસાવવાની કોશિશ કરે છે, પણ હવે તો આખું જગત જાણે છે કે આ એક હની ટ્રેપર છે અને એક સેક્સ સેક્સ રેકેટ ચલાવનાર એક સ્ત્રી છે, એટલે એના જાળમાં ફસા ફસાણા નહીં. એટલે આજે ચેતનભાઈ ભાંભી હોય કે અનુસૂચિત જાતિના સમજ સમગ્ર કાર્યકર આગેવાન હોય, એના માટે અમે લોકો બધા એની ભેગા જ છીએ અને એના સહકારમાં જ છીએ, એટલે ધ્યાન રાખજે ભાઈ. બીજું, આજે હેમંત ચાવડા જે અનુસૂચિત જાતિ સમાજનો એક વકીલ છે, એ વકીલ ની હારે જે તે સમયે એને જે સંબંધ હોય અને કદાચ જે સંબંધ બાંધ્યા હોય તો આજે એક ચોખવટ કરી દઉં કે આજે હું જુવાન છું, હું કુંવારો હોઉં, હું યુવાન હોઉં, તો આજે કોઈ જુવાન છોકરી રૂપાવળી રૂપાળી દેખાવડી કે એના કાંઈ એવા નેણ નકશી મારી ઉપર કાંઈક ટોના જાદુ કરે તો દેખીતી વાત છે કે કદાચ હું એના એની માયાજાળમાં ફસાઈ જાઉં, કેમ કે હું યુવાન છું ને ભાઈ. આ કડવી વાસ્તવિકતા છે. કોઈ પણ યુવાન હોય, એની જુવાની હોય તો એને પ્રેમ સંબંધ બાંધવો, પછી ફ્રેન્ડશીપ કરવી કે કોઈની સાથે લવમાં પડવું અને એના પ્રેમની અંદર પડી અને ગાંડું તૂર થઈ જવું, પછી જેટલું એ કે એટલું જ કરવું, આવું બધું થતું હોય છે. કેમ કે ડાયવર્ટ કરી દીધા. બાકી હર હરેક વ્યક્તિ જુવાનીની અંદર બધા હહોની રીતે જે કાંઈ થતું હોય એ કરતા જ હોય છે. એટલે આ હેમંત ચાવડા જે તે સમયે આની પ્રેમ જાળમાં ફસાય અને જે કાંઈ શરીર સંબંધ બાંધ્યા હોય કે ન બાંધ્યા હોય આપને ખ્યાલ નથી. પણ આજે હું રેકોર્ડિંગ મૂકું છું ને, અને આની પહેલા પણ આપણે એક અંકિતભાઈ રાઠોડે જે રેકોર્ડિંગ મૂક્યું હતું એની અંદર આપને એવું દેખાય આવે છે કે ક્યાંક ને ક્યાંક હેમંત ચાવડા આ જે સેક્સ રેકેટ ચલાવનાર સુનીતા દામા છે એની જાળમાં ફસાઈ ગયેલો વ્યક્તિ હોય એવું લાગે છે. જે તે સમયે ભરતભાઈ રાઠોડ જે નવા આપણે કાલાવડ મામા સરકારની જગ્યાના મહંત ભરતભાઈ રાઠોડ ઉપર જે આ બેને બળાત્કારની ફરિયાદ કરેલ અને પછી જે મૈત્રી કરી એની પાસે પૈસા પડાવેલ, એમાં આ ભાઈ વકીલ હતા. પણ આજે હેમંતભાઈ ચાવડાની એક રેકોર્ડિંગ મૂકું છું, એની અંદર તમે જોજો કેટલી ખરાબ ગાળું બોલે છે અને કેટલું ખરાબ ખરાબ બોલે છે. સ્ત્રી કહેવાને લાયક જ નથી. સ્ત્રી નામ ઉપર આ એક વ્યક્તિ કલંકરૂપ છે. તો સમાજના લોકોને હું ખાસ વિનંતી કરું છું કે આ સેક્સ રેકેટ ચલાવનાર આ સુનીતા દામાના વિશ્વાસમાં કોઈ આવવું નહીં. અને અનુસૂચિત જાતિ સમાજના વકીલ તો ઠીક છે, પણ અન્ય સમાજના વકીલો, પોલીસ મિત્રો કે સમાજના કોઈ આગેવાનો, અન્ય સમાજના આગેવાનોને પણ હું ખાસ વિનંતી કરું છું કે આ સેક્સ રેકેટ ચલાવનાર આ હનીટ્રેપ પર સુનીતા દામાનો કોઈએ વિશ્વાસ કરવો નહીં. આ દિવસ જાય છે ને કલાક જાય છે ને એક મોટો ધડાકો બહાર આવે છે. તો આજે આ હેમંતભાઈ ચાવડાનું રેકોર્ડિંગ સાંભળો, પણ ખાસ વિનંતી કે મારી બેન દીકરી કોઈ આ રેકોર્ડિંગ ન સાંભળે. તમારો ભાઈ એટલો હલકો કે નાલાયક નથી કે સમાજની વચ્ચે આવી આવા ખરાબ રેકોર્ડિંગ મૂકે, પણ ફરજ છે આજે કોઈને બચાવવા છે તો આ વસ્તુ સમાજની વચ્ચે લાવવું મારા માટે જરૂરી છે. એટલે મને કોઈ ખરાબ ન સમજવો કે નરેશભાઈ હાવ આવા આવા ખરાબ રેકોર્ડિંગ તમે વાયરલ કરો છો. અને હા, એક કહી દઉં, કદાચ કોઈને એવું હોય કે સોશિયલ મીડિયાની અંદર, યુટ્યુબની અંદર પૈસા કમાવા માટે આવા ખરાબ વિડીયો મૂકી અને હું પૈસા કમાવા માગું છું, તો આ જે યુટ્યુબના પૈસા આવે છે સમાજની પાછળ વાપરવાના છે. એની ટાઈમ આ યુટ્યુબનો હિસાબ માગવા માટે લોકો બંધાયેલા છે અને હું હિસાબ દેવા માટે પણ તમને બંધાયેલો છું. હાલ સુધી કોઈ પૈસા આવેલ નથી, પણ સોશિયલ મીડિયા અત્યારે એક એવું પ્લેટફોર્મ છે કે જન જન સુધી તમારો મેસેજ પહોંચે અને જન જન સુધી લોકો, એક એક વ્યક્તિ સુધી તમારો જે વિડીયો છે પહોંચે અને લોકોમાં જાગૃતતા આવે. બસ આપણો ખાલી માત્ર આટલો ધ્યેય છે. હું સામાજિક કાર્ય કરું છું, કોઈ યુટ્યુબર નથી, અને સામાજિક કાર્યકર તમારા માટે રહેવાનો છું અને તમારો નોકર જ રહેવાનો છું. એટલે આ સુનીતા દામાથી દરેક વ્યક્તિ ચેતીને રહેવું એવી મારી વિનંતી છે. અને ખાસ હજુ કહી દઉં કે બે કોઈ પણ બેન દીકરી એ આમ આ આ વિડીયો સાંભળવો પણ રેકોર્ડિંગ ન સાંભળવું, ખાસ કરીને. જય ભીમ, નમો બુદ્ધાય. સાંભળો રેકોર્ડિંગ અને આપણે હેમંતભાઈ ચાવડાને પણ મદદ કરશું અને એને પણ સહકારમાં રહેશું. જય ભીમ, નમો બુદ્ધાય.
હલો.
હમ
હમ હા,
હલો, બોલ.
હમ હમ
હું બોલું.
હે, મને કે છે?
હમ.
હમ
હે, તું મને કે છે ને ફોન કર એમ? હે,
હવે મેં
મને એમ કે છે કે વેલાને તું ફોન કર,
ફોન કરાવ્યો
કોને કોને ફોન કોને ફોન કરવો?
મને એમ કે છે ઓલાને તું ફોન કર. હે હે તું તું બ્લેકમેલિંગ ના ધંધા તારા રૂપિયા તને બધાની પાસેથી કમાવાના છે, તો તું મને કે તું બધાને તું ફોન કર.
છે. એ તો મને તમે તો એને કયો કે પૈસા દઈ દે,
હે હે તને કહું છું, હાલ તારી માન તારો બાપ ક્યાં છે?
કોને ફોન કરવા?
વહીવટ જ કરવો છે, પછી ભાઈ
કોને ફોન કરવા?
હે,
વાટી લેવો.
કોને ફોન કરવાનો?
એને તું બધાને કે છે ને કે વેલાને તું ફોન કર, ઓને તું ફોન કર, નરેન્દ્રને તું ફોન કર ગાડી માટે. કા
હા,
કા
હે,
જવાબ દે કા?
હું એમ કઉ છું, વેલાભાઈ નું તમે લીધું હતું તો તમે જે કઈ મળે તમે રાખજો.
ભાઈ બધા મંડપમાં
તમારે નવા કામ જવું છે તો તમે ફોન કરો, તમારું રાખશે ને તમને કહેશે કે હા લઈ જાઓ.
એમ નહીં, એ નહીં, મને પૂરતી કરવી.
બધાને
તું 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 બ્લેક તું તું વિડીયો લે, વિડીયો રેકોર્ડિંગ કર. તારી માને ચોદાવાના તું કેટલા લે?
ના
કોર્ટની અંદર જ છું, સિટીના.
તમે
હવે તું ખુલ્લામાં જ આવવાનું છે, મેદાનમાં. તારી માનો ટાંગો અને તારી માનો ભોસડો તને જે કર લેજે, બરોબર છે ને?
તમે બધા આવો ને, મારે ક્યાં મતલબ
તું ક્યાં છો? તું ખાલી ઈ મને કે તું. એટલે બહુ તને વાવડો છે ને મોબાઈલનો.
હે,
ને,
એ હાલ બોલ, તારો
જો લીગલ મેટર થઈ
હું ધ્રોલ
મોબાઈલ લઈને જ જવાનું છે. બોલ, તને ક્યાં આવવાનું છે?
હું ધ્રોલમાં છું.
નહીં આવશે કે આ બધા એકાઉન્ટ કોને
ને ધ્રોલમાં તું છો, પણ તને આવવાનું ક્યાં છે? હાલ, આજે તારી તારું તારી પિક્ચર છે ને, એ આખી ફિલ્મ જ તારી પૂરી કરવાની છે આજે.
આવ્યો નંબર તો કોકે આપ્યા છે ને.
ક્યાં? એટલે હું ક્યાં આવું?
હા, ક્યાં નહીં, પોલીસ ચોકીએ જાઓ,
ક્યાં આવું?
આપણો એમાં આપણો આપણો એમાં ફાયદો
હા
બરોબર છે?
છે.
આજે બધું બધી કિતાબ ને બધું છે ને, તારો ધેન્ડ જ કરવાનું થાય છે આજે. હાલ,
હા, તો કેટલી વાર લાગશે?
જો અત્યારે અમે પાછો
એટલી વાર નહીં, તું અહીંયા જામનગર પોલીસ ચોકી આ, હું ડીએસપી કચેરીએ જાઉં છું,
એક કે ત્રણ દિવસ લાગશે, અમે
હા, તો જામનગર બોલે.
બરોબર?
હા,
બધા હારે ભેગા
હું હું અત્યારે તારી કમ્પ્લેન કરવા ડીએસપી ઓફિસે તું જાઉં છું. તું ક્યાં આવસ?
અમારી થશે તમારી બાજુથી
હું ડીએસપી કચેરી નહીં આવું ને ક્યાંય નહીં આવું.
હા, ના તા
અનનોન પેમેન્ટ આવવાથી અમારું એકાઉન્ટ
ભલે,
આવશે હવે તારી માઈ આવશે ને તારો બાપી આવશે તો તું નાટક કરશ ને માનસિકની જેમ.
છે.
એ અત્યારે તે મને એમ કીધું કે ઓલાને તું ફોન કર, ઓલા ફોન નથી તો તું શું ભેદવાડો સમજીને બેઠો છો?
હું આવું
મારો જે હુકમ થવાનો છે તને ખબર છે. અત્યારે મને પીકી ના હવેથી મને આંગળી કરીને તે મને કોર્ટમાં મોકલી. હે, તને બધી ખબર હતી છતાં બે ત્રણ કલાક હું આમ કાઢવા.
કરણ કરણ કરાવી દો.
હે, ને પછી તું મને એમ કે ઓલાને ફોન કર, ઓલાને ફોન કર. તું ચોદું બનાવો છો બધી ભેગા થઈને. હે
હા, ચંદ્રસિંહજી
હે ચોદું બનાવે?
કોર્ટ નથી જવાનું અહીંયા?
હે,
કોર્ટ નથી જવાનું?
કાંઈ વાંધો નહીં, એવું હોય બધાને ભેગું થવાનું કે અમારે આવે
બધી ખબર છે કેસમાં હું થવાનો છે, હું નથી થવાનો ભળવા, બધું વેચાઈ ગયો છો તું.
તમે
તને તને બધી ખબર છે કે શું છે શું નહીં તે, તોય તું મને હેરાન કરીને તું મને કહેશ કે તું પૂછવા જા. હે, તને બધી ખબર નથી?
શેની?
હે રાતના રોજ રોજ પાંચસો પચાસ તું ભળવાયું લેસ, કેસ લડસ, તો તને ખબર નથી?
અટવાઈ જાય.
હે, શોધીને
એટલે મને મને શેની ખબર છે?
ઈ નહીં, બધાય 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 ભળવાયું લેશું તો તને ખબર નથી? હે, જેનું કરાવવાનું હોય, જેનું કપાવવાનું હોય, જેનું જે કરવાનું હોય, દલાલી દલાલીના ધંધા કરીને તું આગુ પાછું કરીને બધી ભળવાઈના ધંધા તો તું કરસ, તને ખબર નથી?
મને શેની શેની ખબર છે? શેની શેની ખબર નથી?
તું મન પૂછસ? હે,
તો અશ્વિનનું કેવું શું થયું?
એ તારી તારી માનો ટાંગો ને તારી માનો ભોસડો. તું આવ તું મેદાનમાં, તને પોલીસ ચોકીએ હું લઈ જઈશ. તું શું નહીં આવ?
અત્યારે તમને કાલ બેઠક કરાવી દો. હાલો.
શેની ખબર નથી?
તારી માના રેતનારા
શેની ખબર નથી?
હા,
બહુ બહુ તું ત્રાસ લેસ ને, બહુ તું ત્રાસ લેસ. ડીએસપી કચેરીએ જ અહીંયા ઊભી છું.
મારા પૈસાની જરૂર છે.
હવે તને કેમ લેવું છે? હવે તને હું દેખાડીશ હું તને કેમ લઉં છું.
એટલે શેની ખબર નથી?
તને હવે તારી આવે આજે તારી ફિલ્મ પૂરી કરવાની થાય છે.
એટલે શું શું આટું?
હમ
ઈને હું આટું તને બહુ તને બુબલા રમાડવાનો બહુ શોખ છે ને, તારા કપડા તને નાગો ફૂગો કરીને તને એને તને તને બુબલા રમાડવા દેવાના છે બધાયના. તું અતિનો ગતિન બાઈની વાંહે પડી ગયો છો ને, હવે તને હું તને દેખાડીશ હવે કેમ બાયુની વાંહે પડાય છે.
હમ
શીખીના તું મામલતદાર આવતો ભૂલી જઈશ.
એટલે હું છે ને એનું કામ કરાવું છું
તે ખેલ નથી કર્યા ને એટલે તું જઈ ગયો છો. બધાયને હું આખી ભર પબ્લિક ને હવે ભેગી કરવી છે. ઇજ્જતની માનો એક બે ને ત્રણ, બરોબર?
હા, કોઈના ઉપર ન આવે ભાઈ, મને શું છે?
હા હા.
ઇજ્જતની માની એક બે ને ત્રણ.
હું તને તને હેલ્પ એટલા માટે કરું છું, આટલી બધી ન કરું નહીતર હું
હવે તને હું દેખાડીશ શું કરું છું જો.
હમ હમ.
આ હું તને છે એવી ચોખ્ખી વાત કરું છું, તને સારું લગાડવા માટે કે ખરાબ લગાડવા માટે નહીં. આ ખાલી એમને તારા મેટર થઈ હોત તો હું કામ વ્યવહારે તારી હારે મદદ કરત, મારે થાત તો. આ તો ગાય મરાવીને પૈસા અટવાયેલા પડ્યા છે, એટલે હવે તો ગાય મરાવીને કરવી પડે. બધાને બધાને આમ.